સુરતમાં સગો પિતા જ આ કારણે બન્યો સંતાનનું અપહરણ કરતાં ફિલ્મી સ્ટાઇલમાં ચાલુ ટ્રેની બાળકને છોડાવાયું સુરતમાં રથયાત્રાના એક દિવસ અગાઉ જ ડિંડોલી વિસ્તારમાંથી છ વર્ષના બાળકનું અપહરણ થયું હતું પિતાની ફરિયાદના આધારે પોલીસે બાળકને છોડાવવા માટે અલગ અલગ ટીમોને કામે લગાવી હતી જોકે પોલીસના સામે બાળકના પિતાએ શંકાસ્પદ હરકત કરી હતી જેના કારણે સમગ્ર ભાંડો ફૂટી ગયો હતો અપહરણના પ્લાનિંગથી લઈને મદદગારી કરનારા બાળકના પિતા અને તેની બહેન સહિતના પોલીસે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે ડીસીપી ભાવેશ રોજિયાએ કહ્યું છે કે છ જુલાઈના રોજ ડિંડોલીના જિજ્ઞાનગર ખાતેથી બાળકનું અપહરણ થયું હતું રથયાત્રામાં રોકાયેલી પોલીસે તપાસ આદરી હતી તારાચંદ પાટીલ પર નવ લાખનું દેવું હતું માતા નવું મકાન લઈ લેવા દબાણ કરતા હતા તપાસ દરમિયાન પોલીસને ખોટા ટાઈમ અને ખોટી જગ્યા બતાવવામાં આવી હતી સીસીટીવીમાં પણ શરૂઆતમાં પિતાએ અન્ય બાળકને બતાવ્યું હતું જે તપાસમાં મળી આવ્યું હતું જેથી પોલીસને બાળકના પિતા પર શંકા ગઈ હતી જેથી ઉલટ તપાસમાં તે ભાંગી પડ્યો હતો તારાચંદે બહેન અને મિત્ર મારફતે અપહરણ કરીને મહારાષ્ટ્ર મોકલ્યો હતો બાળકને બુલધાણા મોકલ્યો હોવાનું કહ્યું હતું જેથી પોલીસે એક ટીમ ત્યાં મોકલી હતી બાળકને લોકેશનના આધારે ચાલુ ટ્રેનમાંથી નંદુરબાર ખાતેથી

તારાચંદ ઉત્તમ પાટિલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયો હતો છ તારીખે બાળક ગુમ થતાં એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઢીંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કર બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનું મોટી જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઈઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્ડસમ માંગવા કે ખંણી માગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટિલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે એની ઉપર નવેક લાખનું દેવું હતું પ્રાથમિક જે શરૂઆતની જે સ્ટોરી હતી એમાં એની પાસે નવ લાખનું દેવું હતું ફાઇનાન્શિયલ પૈસા હતા ને એની મધર વારંવાર મકાન લેવા માટે એન્સેસ્ટ કરતી હતી કે નવું મકાન લઈ દીધું પરંતુ આ બધી વસ્તુ લેવા માટે એના સસરા પાસે ખંડણી માંગવાના પ્લાન સાથે કદાચ એમને કૃત્ય કર્યું એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે